દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ખેતર આંટો મારવા. સવાર સવારમાં બગલા પણ ચરી રહ્યા છે. આ બાજુ આવેલ છે રાયડું, આ છે રસકો. આપણે ખેતર આંટો મારવા આવ્યા છે, કેમ કે ગાયું બાયું આવી નથી ને, ગાયું આવી જાય છે આ બાજુ તો રસકો ખાય તો નહીં પણ પગમાં ભાગી નાખે છે. જુઓ મિત્રો, આવડો આવડો રચકો આપણે થઈ ગયા છે અને ઓલી બાજુ છે રાયડો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જો આપણે ભેંસો આવી ગઈ છે તળાવમાં પાણી પીવા. મિત્રો, તો જુઓ આપણે ભેંસો આવી ગઈ છે ચરવા. મિત્રો, બે દાડા પહેલાં આપણે વિચારનું ખેતર પેરેલ છે, એમાંથી બે દિવસથી ભેંસો ચરે છે. હજી પણ ડૂકા પડ્યા છે ખૂબ. કેટલી ભેંસો ચરે છે જો, આખા ગામની ભેંસો છે. આને કહેવાય ગામેરો, એટલે ગામની ભેંસો. જો મિત્રો, બધી જ ભેંસો છે, આખા ગામની ભેંસો છે મિત્રો. આજે ભેંસોમાં આપણી ભેંસો પણ ચરી રહી છે. આપણી ચાંદરી ભેંસ કટ્ટાઈ જતી હતી. એ ચાંદરી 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 ચાંદરી, હા, આપણી ભેંસો અહીંયા ચરે છે. આ મિત્રો આપણી ભેંસો છે. ઓલી બાજુ આ બધી આપણી ભેંસો ચરે છે. આ ટોળું આ પણ આપણી છે, આરી પણ આપણી છે. બીજી બાજુ ભેંસો હમણાં ચરે છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી જો, આગળ આગળ તમને બતાવતો રહીશ. ઓકે મિત્રો, તો જો આપણે ભેંસો વાળા બાંધી દીધી છે. હવે ટ્રેક્ટર લઈને નીકળ્યા છીએ મકાઈ લેવા માટે આપણે ભેંસો માટે. અને વાગી ગયા છે પાંચ બપોરે. તો ભેંસો દોવાનું કામ ચાલુ નીકળ્યું છે અને આપણે મકાઈ લેવા જઈ રહ્યા છીએ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આપણે ખેતર જઈને મકાઈ લેતા આવીએ. જો મકાઈ લઈને આપણે આવી ગયા છે વાડે. પાના નીચે ઉતારી દીધા છે અડધા. આ બાજુ દોવાનું કામ ચાલુ, તો આપણે બે ભેંસો દોઈ નાખી છે, ત્રણ ભેંસો પપ્પાએ દોઈ નાખી છે. આ બીજા લાડજી એના મધર ચાંદરી પણ વ્યાયામ થઈ ગઈ છે મિત્રો ટૂંક સમયમાં. જો અહીંયા આપણે દૂધ પડી છે. ચાંદરી હવે દસ દિવસમાં આવી જશે.